આપણે ત્યાં પેલા મદારી આવતા, પેલી ડુગડુગી વગાડીને પછી અંદરથી નાગદાદાને એવું બધું કાઢે. એ મદારી કરંડિયો લઈ અને પોતાનો ખેલ બતાવીને જતો હોય, તડકાની અંદર થાકી જાય એટલે એક ઝાડના થળિયે કરંડિયો મૂકીને ઓશીકું કરીને સૂઈ જાય. ઉંદર હોય ને ઉંદર, ઉંદરને એમ હોય કે આ કરંડિયાની અંદર કંઈક ખોરાક હશે, એટલે ઉંદર કાપવા માંડે. એ કરંડિયાની અંદર જેવું કાણું પડે એટલે સર્પને ખબર પડે કે આ ઉંદર કાપે છે. ખરેખર ભૂખ ઉંદરને લાગી હોય પણ સાપ શાંતિ રાખે, કાંઈ વાંધો નહીં ભલે કાપતો. અને જેવું કાણું થઈ જાય, આમ અંદર દર પડી જાય, અને એ ઉંદર છે એ ખોરાકની આશામાં જ્યાં કરંડિયાની અંદર જાય તો ઘટના શું ઘટે? પોતે જ ખોરાક થઈ જાય. સાપ છે એ ઉંદરને ખાઈ જાય. મહેનત કોણે કરી? ઉંદરે. ફળ કોને મળ્યું? હે, સાપને. આપણા સાધુ સંતો એવું કહે છે કે ઉંદર કાપે કરંડિયો, સાપ ઉંદરને ખાય, ઉદ્યમે અવળું પડે ધાર્યું ધણીનું થાય. મહેનત ઉંદર કરે ને પોતે જ કોળિયો થઈ જાય. બસ આવું કંઈક કરવાનું બ્રહ્માજીએ કીધું છે કે દેવતાઓ, ઉદ્યમ રાક્ષસો પાસે કરાવો, એનું ફળ આપણને મળશે. અને પછી તો મેરુ પર્વતને લઈ આવ્યા. કઈ રીતે લાવવો? બોલે ગરુડે એમાં સહાય કરી છે. ગરુડ ઉપર ભગવાન ગયા છે અને પ્રભુએ મેરુ પર્વત લઈ આ અને સમંદરની અંદર સ્થાપિત કર્યો છે. દેવતાઓને વાત કરી કે આપણે સમંદર મથીએ. બોલે એનાથી શું થશે? બોલે અંદર અમૃત છે, અમૃત નીકળશે, આપણે બધા અમૃત પી જશું, રોજના ઝઘડાઓ ન થાય એટલા માટે આ વસ્તુ કરીએ આપણે. ત્યારે રાક્ષસોએ કીધું કે આપણે નેતૃ શેનું કરશું? બોલે વાસુકી નાગનું. અને દેવતાઓએ કીધું કે અમે જો ભાઈ મોઢાના ભાગે અમે રહેશું, આગળના ભાગે, પૂંછડાના ભાગે તમારે બધાને રહેવાનું. એટલે દૈત્યો બધા એમ કે અમે થોડા પૂંછડાના ભાગે લઈએ, કે અમે પૂંછડાના ભાગે નહીં રહીએ, અમે આગળના ભાગે. દેવતાઓ કે અમારે ઈ જ કરવું છે. હમણાં વાસુકી નાગ ઝેર ઓકશે. હું ઘણી ઘણી વાર એવું કીધા કરું કે પેલા દાનવો અને દૈત્યો બધાય ઘઉં વર્ણા જ હતા, કલર બેનો સરખો હતો, પણ રાક્ષસો કાળા થઈ ગયા. ક્યાંથી થયા ખબર? સમુદ્ર સમુદ્ર મંથન વખતે જે ઝેર નીકળ્યું ને એ રાક્ષસો બધા હતા મોઢાના ભાગે, અને એ જે વાસુકી નાગ ઝેર ઓકવા માંડ્યો, ઝેર ઓકવા માંડ્યો, ઝેર ઓકવા માંડ્યો ને એટલે આ બધા કાળા થઈ ગયા. રાક્ષસો કાળા હોય, દેવતાઓ છે એ ધોળા હોય.